બધાને જય માતાજી, જય મેલડીમાં. તો અમારા નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જો ઘરનું બધું કામ કરીને વહેલા વહેલા જો વાડીએ આપણે આવતા રહીએ છીએ, કારણ કે આપણે આજે વાડીએ પાણીને એવું બધું વારવાનું છે ને ખાતર ને એવું પલાળવાનું, એટલે આપણે વહેલા વહેલા વાડીએ આવતા રહીએ બધું ઘરનું કામ કરીને. અને રીધુને અને ગૌતમને એને ઘરે મૂકીને આવે છે, એના અસ્મિતા ફઈ પાસે, એટલે ઘરે રમશે. ને બા ને બધા એને નિશાળે જવાનું એમને, કારણ કે કાંઈ રાંધવા જવાનું જ હોય એટલે એ રાંધવા વયા જાય. અને હા, તો જો ગૌતમના પપ્પા હાથ પાડી જાય કે ખાત, તો જો આ ચાલુ કરી દીધું છે ખાતરનું પલારી. જો આખું ટીપણું ખાતર એક ઠેલી, આ એટલી ઠેલી નાખી એ વગેરે આખું ટીપણું ભરી દીધું. એને જો આપણે આ બાજુ ખાતર ચાલુ કરવા રહ્યું, બે લાકડા માંડીને માથે ડબ્બો મૂકી દીધો છે અને ખાતર જે એમ હાલું જાય તો ફટ ધોરિયું પાણી થઈ ગયું છે. અને આ બાજુ જો રજકો વાય હોય ને આ બધું જો પંપ ને એ બધું દવા છાંટવાનું હોય એટલે બધું અહીંયા વાડીએ ને વાડીએ હોય. અને અમારે જો આ મરસી લગભગ 2-3 મહિના થઈ જાય તે મરચાં વીણા જ નહીં, કારણ કે મરસી હાવ ખાખરી જાય અને મરચાં બરાબર થતા નહીં, એટલે જો આવા ગોગડા ગોગડા જેવા થઈ જાય, નથી થતા મરસી. તો એમાં અમારે કારણ કે કાંઈ વૈરું નથી, તો એ ખાતર ને પાણી ને એવું તો પાઈ છે. અને આપણે જો પાણી શીશો ને ટિફિન ને બધું અહીં ટીંગાડી દીધું. અને ગૌતમના પપ્પા પાણી વાળવા માંડે છે, જો એમને પાણી ચાલુ કરી દીધું નાકા વારવાનું. અને આ બાજુ જો બગલા ભાઈ જોવે એ વાત જોરિયા.
Hi guys, good morning, જય માતાજી.
તો જો એમને જીરામાં પાણી ચાલુ કરી દીધું ને મિત્રો, તો અમારે આ છઠ્ઠું પાણી હાલે છે અને કાંઈ આવું અમારું જીરું છે.
છઠ્ઠું પાણી હાલે છે, છઠ્ઠા પાણી ખાતર હેડે.
અને જો આ બાજુ ઓલી બાજુ ઓલા લસણનો કેરો છે એ તમને બતાવી દે ને. આ બાજુ મેથી થોડીક વાવી છે. બગલા ભાઈ શું લેવા આવ્યા? તો મિત્રો આવું કાંઈક અમારું જીરું છે ને. આ બાજુ જો એક કેરો અમારે લસણનો છે.
તે દીધું હે.
આ સહેલું જ પાણી છે ને, આ સહેલું પાણી એક પાવાનું છે, પછી નહીં પાવાનું.
હા, ચાલો.
પછી એમાં દવા વરાણીએ દેવાનું કા દવા માથે તો પકવવાનું જીરું.
પછી દવા
અને આ જો લસણ કાલ બા ને બપા એમને નીંદી વાયરું કર.
તો મિત્રો, જો અમે આ હે ને ડબ્બો ખાલી થવા આવ્યો છે, એટલે આપણે હે ને હવે આ ડોલ લઈને, ડોલ ક્યાં મૂકી દીધી પડી, તો ડોલ અમે આપણે હે ને લઈને પહેલાં તો હે ને હલાવી નાખી ટીપણામાં. આમાં હલાવીને પછી, કારણ કે આ ખાતર રહ્યું ને એ નીચે બહી ગયું હોય, ટીપણું આખું ભરી દીધું છે ને એટલે સલકાય છે હલાવતા. તો મિત્રો, આપણે જો અમે હલાવી વાર્યું છે, તો આપણે હે ને ડબ્બો ખાલી થઈ ગયો છે, એટલે અમે આ ડોલ ભરીને ભરી વારી. આજ તો આપણે આ જો ડબ્બો ખાલી થાય એટલે ભરવાનું કામ કરવાનું છે. ડબ્બો નાનો છે એટલે એ ઘાય ખાલી થઈ જાય છે. તો જો આપણે ભરી વાળો ડબ્બો ને હવે આપણે ડોલામાંથી ખાલી કરી નાખીને હવે આપણે મૂકી દઈએ ડોલ. અને આ બાજુ જો આ બોડી છે, બોડીમાં બોરા તો આયા છે મિત્રો, પણ હે ને જે આ બધા બોરા છે, બોરા તો અસલ અસલ સરસ મજાના, પણ બધા હળી ગયેલા હે, એકેય બોરું સારું નથી. તો તમને દેખાડું હોય તે બોરા એકેય સારું તો બોરું હે જ નહીં, બધા હળી ગયેલા જ છે. જો મિત્રો, હે ને હળી ગયેલું બોરું, એકેય બોરું સારું નથી, બધું હળી ગયેલા જ છે. બોરા તો લોટ છોટા હે. જો આ બાજુ તો આખી બોડી બોરાની જ ભરી છે, પણ બોરું તો એક સારું હે જ નહીં, બધા હળી ગયેલા હે. એમાં કેમ બોરા ખાવા? તો મિત્ર, જો ગૌતમના પપ્પા તરસ્યા હતા તો એમના માટે હું પાણી લાવી હતી, તો એમને પાણી દેવા આવી હતી, તરસ્યા થતા એટલે. અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો, બપોરા થઈ ગયા છે. હવે આ એક આરડી એટલું રહ્યું છે પાવાનું કા, એટલે
એક આરડી પાઈને પછી.
મોટર બંધ કરી દેવાની.
અને આ પાણી કેવું લાગે?
મોરું છે આવું.
તો મિત્રો, અમારે તો અહીંયા મીઠું પાણી ન મળે, મોરું મળે, કારણ કે હે ને અમારે અહીંયા મોરું જ પાણી આવે, મીઠું ન આવે. મીઠું આવે ગામમાં આવે એ નર્મદાનું આવે, એટલે અમે નર્મદાનું ઘરેથી પહેલાં એક શીશો પહેલાં, પણ એ તો ખૂટી રહ્યું, એકદાન પીધું તા. અને અત્યારે તો મોટરનું પીવી પાણી. અને 12 તો વાગી, 1 વાગવા આવી ગયો છે. અને આટલું આ એક આરડી રહ્યું છે એટલું પી દે, પછી જમવાનો ટાઈમ થઈ ગયો આમ થઈ, પછી જમી લેવી. અને ગૌતમના પપ્પા કે બહુ ચીકણું પડે છે કે નાકા વરાતા નથી કા.
કદાચ એક આટલી પાક ખબર પડે તને.
હું તો આમાં ન નાકા વારી શકું.
તું આમથી ક્યાં?
તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે જો જીરું બીરું છે ને, અને આ બાજુ જો ખાતરનું પાણી ખાલી થઈ ગયું ટીપણો. અને હવે જો આમાં ખૂટી રહ્યું છે ને, હવે આપણે હે ને પી રહ્યું છે અને હવે આપણે જમી લેવી. અને ગૌતમના પપ્પાને હાથ પાડું અને આ બાજુ હલાતા હશે ને, પછી આપણે જવાનું છે. ટિફિનને બધું જ્યાં ટીંગાડ્યું છે લેવી, હાથ પાડ લેવી પહેલાં. મને તો હવે તો બહુ ભૂખ લાગી છે ને, હવે છેલ્લું એક નાખું હોય એટલે આવે છે ને હવે.
તો ગાઈસ, જો જીરું તો પી દીધું છે હવે, અને ઝાડના 4-5 કેરા બાકી રહ્યા છે અને 1:30 વાગી ગયો, બપોરાનો ટાઈમ થઈ ગયો, એટલે હે ને હવે ખાવા બેસી જઈ. ઝાડમાં પાણી ચાલુ રહેશે અને ખાઈ લેવી થોડું થોડું. ભૂખ લાગી છે હવે. તને લાગી ભૂખ?
ભૂખ તો બહુ લાગી મને. તો મિત્રો, આમાં ઝાર વાવી છે, તમને ઝાર દેખાય?
આમાં એક પારિયામાં છે ને ઘરનું બી વાવ્યું હતું ને તે ઉગ્યું નહીં, તે પાછું ઝાર વાવી. ઝાર એવી છે, પારવી પારવી જો ક્યાંક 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 દેખાય.
ક્યાં ખાવા બેવું?
એમાં નાકું વારવાનું આવે કે દે.
એમાં મને એમ કે તું ખૂંદી નાખી દે.
હા, પણ પારવી પારવી ઉગી એમાં એ ખૂંદતી જાય અને ભાંગતી જાય.
એટલે
હાલો હવે ખાઈ લેવી. હા હાલો, એક નાકું બદલાઈ લઉં. હા, તો ખાવા બે જઈએ. શું બનાવ્યું આજ?
ફુલાવરનું શાક,
ફુલાવાનું શાક, બાજરાના રોટલા અને ઘઉંની રોટલી. ઝારનો રોટલો ન બનાવ્યો છે.
બાજરાનો લોટ દરાય એટલે ઝારના નહીં બનાવવાનો.
તો હાલો હવે ખાઈ લેવી. મેં તો ખાઈ લીધું અને આ તો હજી ખાઈ જ છે, જેટલું ખાવું છે
આટલો રોટલો પૂરો કરવો પડે.
ખા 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 ન કરે. અને અમારા મરચી જો થઈ નહીં, બગડી જઈને.
હજી પાછી ખાવાની.
જો જીરું તો હજી સારું છે, છઠ્ઠું પાણી પાયું છે. હવે દવાનું પંપ પંપ ચાર્જિંગ કરવા પડશે. હાલે એવું થાય એટલે દવા છાંટવી પડશે. શું થાય?
કાંઈ ન થાય, જીરું તો પાકે નહીં.
<laughs> પાકે નહીં, આ પાયું છે ભેજ લાગે.
આ મરચી પાછી પાંગરી એટલે આ મરસા થાય છે આમાં.
હા, તો શું ખબર થાય કે ન થાય.
તો મેં કીધું હજી પાંગરી એટલે પાછા મરસા થાય છે, એટલે પાછા વીણવા આવશે.
ફૂટી ગયું. હા, ઊભી થઈ ગયા ગા વાયર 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 ને જીરામ જશે પાણી. જીરું જાજુ પાણી પી જાય, કોમમ વહી જાય પછી.
હવે નહીં ફૂટે ને?
હા, આગળ ઓલે આગળ નાકું બદલાય જ, આ ક્યારો ભરી ગયો. બસ હવે ત્યાં ન ફૂટે.
પણ હજી ફૂટી જશે હવે.
ન ફૂટે પણ હવે નાકું જ બદલાવાનું. તો ગાઈસ, જો પાણી પાઈ દીધું છે, છેલ્લા લસણના કેરામાં પાઈ દીધું. લસણનો કેરો એક જ પાવાનું બાકી રહ્યો અને મોટર બંધ કરીએ ફટાફટ જઈને બોર્ડ હે સામે ઠેઠ. તો જો મોટર બંધ કરવા આવી ગયો બોર્ડે. એને એલી ત્યાં રહી રહી રેડું નાખે હે, કડીક રેજો. આવું કામ હોય અમારે તો વાડીઓ વાળાને કાયમ. જીરું પાવાનું, ઘઉં પાવાના, રચકો પાવાનો, એવું બધું હાલતું હોય. ટાઈમ થાય એટલે ખાઈ લેવાનું, સાંજે સુઈ જવાનું. બંધ કરી દઉં. એમ તેમ તો તોડાયો મને. અને મેથી બીટવા માંડ્યો. મેથીનું શું બનશે?
મેથીના બનાવવાના છે ઢોકળા.
ઢોકળા.
ઘડીક બીટાવાલા.
ના, મારે નહીં બીટાવાનું.
તો ઢોકળા ખાવાની મળે.
કાંઈ વાંધો નહીં.
શાકમાં દઉં નહીં.
કાંઈ વાંધો નહીં.
ધ્યાન ચોખ્ખું.
<laughs> ઓમ થાય ઢોકળા ઓછા પાવે ન પાવતા.
મજૂરના થાળી ભરી લેજો. આટલી બીતી થઈ રહી છે.
મને ન ખબર પડે.
કોથમરી વાઈ દીધી હોત તો કોથમરી અત્યારે બીટી ન લીધી હોત. ધાણા, ધાણા કહેવાય ને, ધાણા.
ધાણા. આ રહ્યું જીરું જ છે.
એ થોડું નખાય. કોથમરી જેવો સ્વાદ ન આવે ને, કોથમરીનો સ્વાદ કેવો આવે ખબર?
કેવો આવે?
તમે ઢોકળા સાટતા રહેજો.
<laughs> હાલ ઝડપ રાખ, હાલ કોઈ ઘરે જવું મારે. તો ગાઈસ, જો જીરું બીરું પાવાનું તો પૈ દીધું ને, હવે જવું છે ઘરે. ને ઘરે જઈને દવા મળીશું. ને નાવું હોય થોડું. કાંઈ ઘરે પગી ગયો. શ્રુતિ કાંઈ રમે? શું કરે છે? કાલ 26મી જાન્યુઆરી કાંઈ પ્રોગ્રામ છે?
ગોળ ગોળ ફેરવ. હા.
શું હે?
નાટક કરવાનું છે, ગરબા રમવાના છે અને ડિસ્કો કરવાનો છે અમારે.
તો તું હોત ત્યાં હોત ભાગ લીધો હે?
રૂમમાં. હા, મેં હોજ ભાગ લીધો એકમાં.
તો આવવું પડશે જોવા કા.
મેં વાર્તા
અને આ બાજુ ઘરે કોઈ દેખાતું નથી લાગતું. કઈ ગયા બધા? શું કરો? આ બાજુ તો બધા આમ તો કંઠી ગયા, ગૌતમ, તેદો ને ભાઈ બેન. એટલે જો અહીંયા રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું. આજે હાચે જ બનાવ્યા ઢોકરાઓ.
ઢોકળા ખાય એટલે ખાય, એમાં હું બનાવી નાખવાના.
ઢોકરા બનાવ્યા ને મારે જવાનું છે વાડીએ, ખડ લેવા જવાનું. તો બાએ વાટીને મૂક્યું છે, પોટલું લેવા જવાનું. તો જવું વાડીએ. ગૌતમ નહીં ક્યાં કઈ ગયા?
જ્યાં બહાર રમે.
ખડનું પોટકું લઈને આવી ગયા. ગાને અસ્મિતા ગાન રજકો નાખતા. અને શું લાયા પપ્પા? સિંગ લાયા પપ્પા જ્યાં સુનનગર.
ઊભી થાલ નાખ.
સિંગ લાયા હતા, સિંગ કરી. હા, આવો નાખ્યા જાય. હા, નાખ્યા તો. તો બધા ખાવા બે ગયા છે, મારે ખાવા બેવું છે. અને રીતુ બ્લોગ બનાવે છે. કા રીતુ? રીતુ બનાવી તો આવડે હે? હાલ જ રીતુ. ખાય છે કે?
પપ્પા તાયે.
અસ્મિતા ખાય છે કે?
ખાવા
દાદી, દાદી ખાય છે કે?
ટોકરું ખાવા.
દાદી ખાય છે કે?
દાદી તાયે.
તારા હાથ આડો આવી ગયો.
કાકાને.